મહાકુંભ મેળાના સમાપન નિમિત્તે આજે ધ્રાંગધ્રા ખાતે સોમપુરા સમાજની જ્ઞાતિ દ્વારા પ્રયાગરાજમાં સમાપ્ત થયેલા કુંભ મેળાના પાછળ બ્રહ્મ ચોર્યાસી મહાપ્રસાદનું આયોજન મેળાના મેદાનમાં સોમનાથ મહાદેવના મંદિરમાં કરાયું હતું, જેમાં શહેરના બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં મહાપ્રસાદ લેવા આવ્યા હતા. જ્યારે આયોજન કરનાર સોમપુરા જ્ઞાતિના ટ્રસ્ટીઓ તેમજ ભાઈઓ બહેનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
સમસ્ત સોમપુરા સમાજ દ્વારા શિવરાત્રિનું આઠ પ્રહરનું પૂજનનું આયોજન કરવામાં આવેલ. સાથે સાથે મહાકુંભ જે છે એ મહાકુંભની પૂર્ણાહુતિ હતી, એટલે એ પણ સાથે જોડાણું. અને સાથે સાથે બ્રહ્મચોરાસી એટલે સોમપુરાના અમારા ચાર ગામ ગણાય, હળવદ, ધ્રાંગધ્રા, વઢવાણ અને પાલીતાણા. અહીંથી બધા અમારા સોમપુરા સમસ્ત સોમપુરા બ્રાહ્મણો ધ્રાંગધ્રા આવ્યા અને ચોરાસીનું ભોજન કર્યું. એટલે અહીં ત્રિવેણી થયું. એક તો મહાશિવરાત્રિ પર્વ, બીજી મહાકુંભનું સના સમાપન અને ત્રીજી વસ્તુ જે છે એ બ્રહ્મ ચોર્યાસી. એટલે બ્રહ્મ ચોર્યાસી એટલે એકોતેર પેઢીના પિતૃઓને શાંતિ આપે એ રીતું આપણા શાસ્ત્રમાં કીધું છે. એટલે આ ભવ્યાતિ ભવ્ય કાર્ય થયું છે અને આ કાર્યની અંદર ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજાર ભૂદેવોએ મહાપ્રસાદ લીધો છે અને ખૂબ ખૂબ બધા આનંદ કરે છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.